નમસ્કાર મિત્રો, આપણે કેટલીક બાબતોથી હું તમને માહિતગાર કરું છું. અગાઉ મેં તમને જન્મ પ્રમાણપત્ર હવે જે નોંધણી કરાવી છે એને જ માન્ય ગણશે તેવી વાત થઈ હતી. આજે એક નવા ટોપિક સાથે હું તમારી સમક્ષ રજૂ થયો છું. મિત્રો, આ જન્મ નોંધણી દાખલો છે એના જે ફી છે એ ફીની અંદર થોડોક વધારો કરેલો છે. કેટલો વધારો કર્યો છે અને કઈ રીતે એ કઢાવવો જોઈએ તેની માહિતી આજે આપણે વિડીયોના મારફતે જોઈશું. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં હવે જન્મ મરણનો દાખલો લેવા માટે થોડીક વધારાની ફી આપવી પડશે. સરકારે રાજ્યમાં જન્મ મરણના દાખલા કઢાવવા માટે સરળતા કરી આપી છે અને એમાં કેટલીક નજીવી ફી પણ એ લોકો લેતા હોય છે, પરંતુ એ ફીમાં થોડોક ફેરફાર કરેલો છે જે 27 ફેબ્રુઆરીથી છે એ લાગુ થઈ ગયો છે. અને આ સેવાઓ માટે હવે તમારે થોડોક વધારાનો ખર્ચ છે કરવો પડશે. સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા ધારાધોરણો અનુસાર મૃત્યુ પ્રમાણપત્ર મેળવવા માટે અગાઉ ફી 10 રૂપિયા હતી, 5 રૂપિયા હતી, પરંતુ હવે એમાં થોડોક વધારો કરી અને 20 રૂપિયા છે કરવામાં આવી છે, એટલે કે 15 રૂપિયાનો વધારો કરેલો છે. આવી જ રીતે જન્મ દાખલો લેવા માટે પણ ફીની અંદર થોડોક વધારો કરવો પડે છે. જે પહેલાં 10 રૂપિયા હતી તેના બદલે હવે 50 રૂપિયાનો વધારો કરવામાં આવેલો છે. આ ઉપરાંત સરકારે મોડી નોંધણી કરાવનાર વ્યક્તિઓ માટે પણ કેટલીક ફીની નિયમમાં ફેરફાર કરેલ છે. જો કોઈ વ્યક્તિ 30 દિવસની મર્યાદા પછી, 30 દિવસની મર્યાદામાં નોંધણી કરાવવી જરૂરી છે, એ 30 દિવસની મર્યાદા પછી પણ જો કોઈ નોંધણી કરાવશે તો તેને વધારે લેટ ફી આપવી પડશે. અગાઉ લેટ ફી માત્ર 10 રૂપિયા હતી, પરંતુ હવે તે વધારી અને 50 રૂપિયા કરવામાં આવી છે. એટલે 50 રૂપિયા જન્મ દાખલાના અને 50 રૂપિયા લેટ ફી, એટલે કે 100 રૂપિયા જેવું છે એ આપવાનું થશે. અને આવા કિસ્સામાં જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી પણ લેવી પડશે. આ નિયમ એટલા માટે બનાવવામાં આવ્યા કે સમયસર જન્મ અને મરણની નોંધણી થઈ શકે. આ ઉપરાંત સરકારે પ્રમાણપત્રોમાં થોડાક ફેરફાર કર્યા છે. હવેથી પ્રમાણપત્રો ઇલેક્ટ્રોનિક ડિજિટલ રૂપમાં છે આપવામાં આવશે અને અગાઉ વપરાતો શબ્દ નકલ, એ નકલને બદલે હવે પ્રમાણપત્ર એવું છે લખેલું જોવા મળશે. સરકારે આ નિયમમાં ખોટી માહિતી આપનાર વ્યક્તિઓ પર પણ કેટલીક દંડની જોગવાઈઓ કરેલી છે. તો આ જન્મ અને મરણના દાખલામાં ખોટી માહિતી આપનાર વ્યક્તિને રૂપિયા 50થી લઈ અને 1000 સુધીની દંડની જોગવાઈ છે કરવામાં આવેલી છે. આ હેતુ ખોટી માહિતી આપનાર વ્યક્તિઓ ઉપર ન બને એટલા માટે રાખવામાં આવેલી છે. અને આપણે જોઈએ કે આ જન્મ અને મરણનો દાખલો આપણે ઘર બેઠા ઓનલાઈન પણ કરી શકીએ છીએ. તે માટે કઈ રીતનું છે તો તમે જુઓ, નીચે વેબસાઇટનું નામ મેં આપેલું છે. એ વેબસાઇટ ઉપર જઈ અને તમે રજિસ્ટ્રેશન કરાવી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને દાખલો છે એ કઢાવી શકો છો. તો આ રીતે જન્મ અને મરણના દાખલામાં થોડો જે ફેરફાર આવ્યો, મને લાગ્યું કે આપને સૌ ખ્યાલ જ છે, છતાં તમને માહિતી આપી. તમને જો માહિતી સારી લાગે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વીડિયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો.